મદ્રેસા પ્રાથમિક શાળા અને કે વાય કે મેમોરીયલ હાઇસ્કૂલ ખાતે હથુરણ રમતોત્સવ યોજાયો. મદ્રેસા પ્રાથમિક શાળા અને કે વાય કે મેમોરીયલ હાઇસ્કૂલ ખાતે હથુરણ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ ત્રીસ, એકત્રીસ અને એક ફેબ્રુઆરી સુધી ત્રણ દિવસનો રમતોત્સવ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં શાળાના પ્રમુખ ઇકબાલભાઈ મુલ્લાંગ, ઇબ્રાહીમભાઈ ભૈયાત અને હનીફભાઈ મુલ્લાંગ સ્ટારવલા ના હસ્તે કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. સૌ પ્રથમ કિરા અને પ્રાર્થના રજૂ કરીને રમતોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ પહેલી બારના વિદ્યાર્થીઓ માટે જુદી જુદી રમતો જેવી કે સંગીત ખુરશી, બોલ કલેક્ટ ગેમ, ફુગ્ગા દોડ, ફુગ્ગા ફોડ, કપ રેસ, સર્કલ સંગીત ખુરશી, બટાકા રેસ, લીંબુ ચમચી, બાસ્કેટ બોલ, પિકઅપ બોટલ, બિસ્કિટ ખાવ, સોય દોરો, પાસિંગ the pillow, ludo જેવી વિવિધ રમતો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાનું ખેલ પ્રદર્શિત કર્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો બહેનો અલ્મીનાબેન, હવાબેન, અસ્માબેન, ફરહાનાબેન અને કુલસુમબેને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ફરજાનાબેન બોરડીવાલા તરફથી ઇનામ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના આચાર્ય સુલેમાનભાઈ જાંગડા દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્યશ્રીએ કોમેન્ટ્રી દ્વારા મનોરંજન પૂરું પાડ્યું હતું. આ રમતોત્સવની સુંદર કામગીરી બદલ શાળાના પ્રમુખ ઇકબાલભાઈ મુલ્લાંગ અને ટ્રસ્ટીઓ ઇબ્રાહીમભાઈ ભૈયાત, હનીફભાઈ મુલ્લાંગ, અયુબભાઈ પટેલ, અશરફભાઈ મુલ્લાંગ, આકિબભાઈ મુલ્લાંગ તેમજ ફિરોજભાઈ મમુજી દ્વારા આચાર્યશ્રી અને શિક્ષકોની સેવાઓને બિરદાવી હતી. વિજેતા થયેલ દરેક વિદ્યાર્થીઓને ઇનામો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે.